તે ગંગા શહેરમાં ગંગા અવતારની પૂજા અને મહાઆરતી કરવામાં આવી હતી જિલ્લા કલેક્ટર ડી પૂજન અને આરતી ડી જાડેજાએ કરી હતી સાંજે ત્રિવેણી માતાની મહાઆરતી કરવામાં આવી હતી ત્રિવેણી ઘાટ ખાતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ગંગા અવતરણ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમને લઈને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહાપૂજાનું આયોજન હતું જેને લઈને કલેક્ટર સહિતના સિનિયર અધિકારીઓ અને એમના પરિવારો દ્વારા આ મહાપૂજામાં ભાગ લેવામાં આવ્યો હતો સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું સોમનાથ દાદાની કૃપાથી આજે ગંગા દશેરાના પવિત્ર દિવસે અતિ પવિત્ર સ્થળ એવું ત્રિવેણી ઉપર જે સોમનાથ ટ્રસ્ટ દ્વારા આરતીનું ગંગા આરતીનું જે આયોજન કરવામાં આવેલ તેમાં આજે ભાગ લેવાનો પરિવાર સાથે ભાગ લેવાનો અમૂલ્ય લાભો મને પ્રાપ્ત થયો આ બધા આપણા જે પ્રજાજનો છે એમની સાથે ખૂબ સરસ આયોજનમાં અમે આ લાભ લીધો અને આજના શુભ પ્રસંગે આપ સર્વેને હું શુભેચ્છા પણ આપું છું આજે ગંગા દશેરાનો મહાપર્વ છે જે શુદ્ધ દસમ અને આજે રવિવાર અને જેષ્ઠ મહિનાની દસમને દિવસે ગંગા દશેરા ભગીરથીએ પૃથ્વી પર ગંગાજીને અવતરાણ કર્યું હતું જીવોના મોક્ષ અર્થે અને જીવોના આત્માને શાંતિ અર્થે ભગીરથે પૃથ્વી ઉપર ગંગાજીને લાવ્યા હતા ત્યારથી આજે જેષ્ઠ સુદ્ધ દસમને દિવસે આ મહાપર્વનો ઉત્સવ થઈ છે પ્રભાસ ક્ષેત્રમાં આવેલ ત્રિવેણી ગંગાના કિનારે આજે મહાઆરતી ગંગાજીનું પૂજન ગ્રામજનોએ ટ્રસ્ટના અધિકારીઓ કર્મચારીઓ સહિત આજે આ પૂજન કરી અને ધન્યતા અનુભવી છે ગંગાજીનું અવતરણ નાની બાળાઓ જે દેવી સ્વરૂપ છે એના દ્વારા ગંગાજીનું અવતરણ જે થતું હોય એ પ્રમાણેનું દરેક બાળાઓએ ગંગાજી ભગવાન શિવજી ઉપર અભિષેક કરીને દરેકને યાદી અપાવી દરેકને સ્મરણ કરાવ્યું કે આજે ગંગાજીનું આજે મા ભગવતી ગંગાનું સ્વર્ગમાંથી પૃથ્વી ઉપર અવતરણ થયું એ દિવસ છે એ એકમ થી દસ દિવસ સુધી એ અવતરણ થયું એટલે દશહરા એમ કહેવાય છે દસ અહર ને દસ દિવસ સુધીનો આ પ્રસંગ છે આજે આપણે એનો પૃથ્વી ઉપર અવતરણનો આનંદ અનુભવી એમની પૂજા કરી એમને આવકાર્યા ભગવાન શિવના જટામાં સ્વર્ગમાંથી જ્યારે ભગવાનની જટામાં ગંગા માતાજી ઉતર્યા એ પછી પૃથ્વી ઉપર એનું અવતરણ થયું અને સગર રાજાના સાઠ હજાર પુત્રો જેની અવગતિ થઈ હતી એને ઉધાર માટે એ પૃથ્વી ઉપર અવતાર્યા સગર રાજા અને એમના વંશજો ચાર પેઢી સુધી તપ તપસ્યવ્યા કર્યા પછી મા ભગવતી ગંગા એ પૃથ્વી ઉપર ઉતર્યા અને ભગીરથ રાજાના સમયમાં એ પ્રસન્ન થયા અને ભગીરથ રાજાના આગેવાનીમાં એ પૃથ્વી ઉપર છે પાતાળ સુધી ગયા આ ત્રિવેણી સંગમ સ્થાન છે વિધણિયા સરસ્વતી અને કપિલા એ ત્રણ નદીઓના સંગમ અહીંયા સાગર સાથે થાય છે એટલે ગંગા યમુના જેટલું એ પવિત્ર મનાય છે